નમસ્કાર મિત્રો, મહાદેવ હર. જે bulletની તમે રાહ જોઈ રહ્યા હતા, ઘર ઘરાવ bullet, જો કે તમામ ગાડી અમારી પાસે આપને ઘર ઘરાવ મળશે અને એ પણ કમિશન વગર. રાજકોટમાં નંબર અમારો આપેલો છે, તમે કોન્ટેક્ટ કરી શકો છો. અને આજે હું તમને બતાડીશ bullet, એ પણ 2018નું, 1st owner અને ફક્ત 40,000 કિલોમીટર ચાલેલું, original મીટર, મીટર પણ ચાલુ, GJ 3 Rajkot passing મળશે આપને. ઇન્સ્યોરન્સ એક પૂરો થઈ ગયો, ઇન્સ્યોરન્સ તમારે એક લેવાનો થશે. ઓરિજિનલ કલર મળશે, કંપની કલર છે મિત્રો, ટચિંગ કે નહીં આવે. બંને ટાયર નવા છે, આગળ ને પાછળનું. કંપની પીસ છે મિત્રો, સાયલેન્સર પણ કંપનીનું જ આપને મળશે. બહારથી એક પણ વસ્તુ છે નખાવેલી નથી. તમામ પ્રકારની એસેસરીઝ છે કંપનીમાં નખાવેલી છે, તમામ પાર્ટ્સ છે ઓરિજિનલ છે, જોઈ શકો છો તમે. આ bulletનો અવાજ છે. સાયલેન્સર મિત્રો કંપનીનું જ આવશે. બંને ટાયર નવા છે, આ ટાયર હમણાં નવું નાખેલું છે. 1st owner ગાડી છે, 40,000 ચાલેલી છે, 2018નો 7મો મહિનો. ભાવની વાત કરી મિત્રો, 1,40,000 ભાવ મૂકેલો છે. થોડો ઘણો ફેરફાર છે, થઈ જશે, નેગોશિયેબલ રહેશે, જાજો ફેરફાર નહીં થાય, કારણ કે ગાડી આખી original છે, કંપની પીસ છે. રાજકોટમાં આ ગાડી જોવા મળશે આપને. અમારો નંબર આપને આપેલો છે ડિસ્પ્લે ઉપર, એની ટાઈમ કોલ કરી શકો છો તમે. આ બાજુથી ગાડી જોઈ શકો છો. એન્જિન છે મિત્રો કંપની ફિટેડ છે, એક પણ બોલ ખુલેલો નથી. Royal Enfield 350 classic model છે, self start છે. તો મિત્રો આવી ઘરઘરાઉ ગાડી ખરીદવા માટે તમે અમારો કોન્ટેક્ટ કરી શકો છો. કોઈ પણ પ્રકારનું કમિશન છે તમારે આપવાનું નથી, ડાયરેક્ટ પાર્ટી સાથે બેઠક કરવાની છે. જે ભાવ નક્કી થાય એ ભાવ તમારે આપવાનો રહેશે. સારું મિત્રો, આટલું રાખીએ. નવી ગાડી સાથે ફરીથી મળશું આ જ ચેનલ ઉપર. આભાર, જય હિન્દ, જય ભારત.